Chhotaudepur જિલ્લાના રોઝકુવા ગામે ઘરના વાડામાં સૂતેલા 32 વર્ષીય યુવાનના ખાટલા પર જીવંત વીજ વાયર તૂટી પડતા મોત નિપજ્યુંની ઘટના બનવા પામી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, તેજગઢ ખાતે આવેલા રોઝકુવા ગામના નિલેશભાઈ રાઠવા રાત્રિના સમયે પોતાના ઘરની પાછળ ખાટલામાં સૂતા હતા, ત્યારે વહેલી સવારે 5 વાગ્યાની આજુબાજુમાં જીવંત વીજ વાયર તૂટી પડતા ખાટલામાં સૂતેલા નિલેશને વીજ કરંટ લાગતા આજુબાજુના લોકો દોડી આવી વીજ કંપનીમાં ટેલિફોનિક જાણ કરી વીજ સપ્લાય બંધ કરાવી તેજગઢ ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે નિલેશ રાઠવાને મૃત જાહેર કર્યો હતો. આ અંગે મૃતક નિલેશના પિતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી થોડા દિવસમાં જ ચોમાસું શરૂ થશે, પરંતુ વીજ કંપની હજી ઘોર નિંદ્રામાં પોઢી રહી હોય એમ ચોમાસા પહેલાં પ્રો મોન્સૂન કામગીરીમાં વીજ લાઇનને સ્પર્શતા ઝાડવા, વેલા અને નમી ગયેલા વીજ પોલ, લબડી પડેલા વીજ વાયરોનું મેન્ટેનન્સ કામગીરી કરી નથી, જેનો ભોગ જનતાને બનવું પડે છે. તે રોઝકુવા ગામમાં બનેલ બનાવનું ઉદાહરણ છે. છતાં મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ આ અંગે ધ્યાન આપશે કે કેમ તે જોવું રહ્યું.
મરણ જનાર છે બલસિંહભાઈ નિલેશભાઈ, બલસિંહભાઈના સુપુત્ર નિલેશભાઈ, જે જીવતો તાર અને જીબીનો જે જીવતો તાર છે એ ખાટલો નાખીને ઊંઘતો હતો ત્યારે એની ઉપર જીવતો તાર પડ્યો છે અને તેજગઢ હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે. તો આ રજૂઆત જીબીના જે કર્મચારીઓ અને અમારા આદિવાસી જે પુલ નમે છે અને ઝૂલતો વાયર થઈ જાય છે તે માટે વિદ્યુત બોર્ડના કર્મચારીઓની જવાબદારી રહેશે અને આજ વહેલી તકે કરવામાં ના આવે તો અમે કલેક્ટરમાં રજૂઆત કરશું અને સાંસદશ્રીને રજૂઆત કરશું અને વહેલામાં વહેલી તકે આ પુલ નમેલા છે અને વાયરો નાખવામાં આવે. તેજગઢથી પાલસંડા, રોજકુવા, હરદાસપુર, ચિચોડ આ ગામોમાં ગલાગોમડી અને વહેલીમાં વહેલી તકે આ રિપેર કરવામાં આવશે. ના કરે તો અમે કલેક્ટરમાં આંદોલન પણ કરીશું.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।